પહેલીવાર નવરાત્રીનું વ્રત રાખવામાં કઈ અગિયાર બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. એક, વ્રત પહેલા શરીર અને મનથી પવિત્ર થઈ જાઓ અને શુભ મુહૂર્તમાં વ્રતનો સંકલ્પ લો. બે, કળશ સ્થાપના કરો અને પવિત્ર માટીમાં જવ રોપો. ત્રણ, આખો દિવસમાં દુર્ગાની પૂજા કરો અને સવારે સાંજે આરતી કરો. ચાર, માં દુર્ગાને લાલ ફૂલ અને શણગારનું સામાન અર્પણ કરો. પાંચ, મન શાંત રાખો અને પતિ પત્ની કામવાસનાથી દૂર રહો. છ, ઘરની સ્ત્રી, કન્યા અને બાળકો પર ગુસ્સો કે અપમાન ન કરો. સાત, મોટાનું સન્માન કરો અને ઝઘડો કરવાથી બચો. આઠ, પૂજાપાઠમાં મંત્રોચ્ચારમાં ભૂલો ન થાય. નવ, પૂજા સ્થળની સાથે ઘરમાં પણ કોઈ પણ પ્રકારની ગંદકી ન થવા દો. દસ, ગંદા કે ધોયા વગરના કપડાં ન પહેરો. અગિયાર, દિવસમાં ન ઊંઘો અને માંસ કે મદિરાનું સેવન બિલકુલ ન કરો. આભાર.